હેલો એવરીવન, તો ફરી એકવાર એક મહારાષ્ટ્રની ફેમસ રેસીપી સાથે આપ સૌનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું પુણેના ફેમસ મિસળપાવની રેસીપી. આ Misal Pav જોતાં જ ખાવાનું મન થઈ જાય છે અને ટેસ્ટમાં પણ એટલી જોરદાર બને છે. તો ચાલો પુણેના ફેમસ Misal Pav બનાવવાનું શરૂ કરીએ. તો મિસળ બનાવવા માટે 4થી 5 ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે આખો મસાલો ઉમેરવાનો છે. આખા મસાલામાં તજ, લવિંગ, બાદિયા, મરી, એલચી, સૂકા લાલ મરચાં, તમાલપત્તા અને ડગરના ફૂલ ઉમેરી દઈશું. મસાલો ઉમેરી અને પછી એની અંદર 3 લીલા મરચાંના ટુકડા, 3 ઇંચ આદુના ટુકડા, 15 કળી લસણ અને અડધી કાચલી કોપરાના આ રીતે ટુકડા કરીને લીધા છે એ ઉમેરી દઈશું. હવે મેં અહીંયા 2 મીડિયમ સાઇઝના કાંદાને આ રીતે ટુકડા કરીને લીધા છે, 3 ટમેટાના ટુકડા. હવે કોથમીરને ધોઈને લીધી છે એ પણ ઉમેરી દઈશું. તો અહીંયા થોડી કોથમીરનું પ્રમાણ વધારે રાખીશું. હવે બધી વસ્તુને તેલમાં સાંતળી લેવાની છે. તો આ બધી વસ્તુને આપણે 6થી 7 મિનિટ તેલમાં સાંતળી લેવાનું છે. સંતળાઈ જાય એટલે ઠંડુ પડવા દઈશું. ઠંડુ પડે ત્યાં સુધીમાં આપણે મઠનો વઘાર કરી લઈશું. તો તેના માટે 4 ચમચી જેટલું તેલ ગરમ મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે 12થી 15 કળી લસણ, 1 ચમચી આખું જીરું, અડધી ચમચી હિંગ. હવે લસણ લાલ થાય પછી એની અંદર 2 ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દઈશું. હવે મેં અહીંયા 2 વાટકી મઠને 5 કલાક માટે પલાળી અને કોટનના કપડામાં બાંધી અને 5 કલાક માટે ફણગા ફૂટવા માટે રાખેલા હતા. તો આ રીતના ફણગા ફૂટી ગયા છે. હવે એને કુકરની અંદર ઉમેરી દઈશું. અહીંયા મઠની સાથે તમારે મગ અથવા તો વટાણા ઉમેરવા હોય તો તમે ઉમેરી શકો. હવે એની અંદર મસાલા ઉમેરીશું. તો મસાલામાં સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર. હવે બધા મસાલાને મિક્સ કરી લેવાના છે. અહીંયા મેં લસણની કળી છે એ આખી રાખેલી છે. જો તમારે ટુકડા કરીને ઉમેરવી હોય તો તમે ઉમેરી શકો. મઠમાં બધા મસાલા ભળી જાય પછી પાણી ઉમેરવાનું છે. તો મેં અહીંયા 3 ગ્લાસ જેટલું પાણી લીધું છે એ ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી અને હવે 3 વિસલ થવા દઈશું. 3 વિસલ થાય ત્યાં સુધીમાં આપણે જે ઠંડુ પડવા રાખેલું છે એની પેસ્ટ બનાવી લઈશું. તો એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. હવે મિક્સર જારની અંદર ઉમેરી દઈશું અને પેસ્ટ બનાવી લઈશું. અહીંયા પેસ્ટ બનાવવા માટે કાંદા, લસણ અને આખા મસાલાને આપણે સાંતળેલા છે એટલે એનો ટેસ્ટ છે એ મિસળની અંદર ખૂબ જ સરસ આવશે. હવે આપણે વઘારેલા મઠને પણ 3 વિસલ થઈ ગઈ છે અને પેસ્ટ પણ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે મિસળનો વઘાર કરવાનો છે. તો તેના માટે 4 ચમચા જેટલું તેલ ગરમ મૂકી દઈશું. અહીંયા આપણે તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે અને આ રીતની પેસ્ટ પણ તૈયાર થઈ ગઈ છે. તેલ ગરમ થાય એટલે 1 ચમચી આખું જીરું ઉમેરી દઈશું. જીરું બરાબર ફૂટી જાય એટલે બનાવેલી પેસ્ટ ઉમેરી દેવાની છે. એકદમ સરસ પેસ્ટ ચડી ગઈ છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે એની અંદર મસાલા ઉમેરીશું. તો મસાલામાં સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, 4 મોટી ચમચી કશ્મીરી લાલ મરચું. અહીંયા કશ્મીરી લાલ મરચું મેં વધારે ઉમેરેલું છે. તમારે જો એની જગ્યાએ થોડું તીખું મરચું ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો. હવે 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું. પાણી ઉમેરી અને બરાબર મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ જાય પછી આપણે ઉકળવા દઈશું. બરાબર ઉકળે એટલે આ રીતનો ઉપર તરી થઈ જશે. તો આ આપણે મિસળ માટેનો રસો બનીને તૈયાર થઈ ગયો છે. તો આ રીતની જે ઉપર તરી થાય છે તેલની, એનું ફ્લેવર છે એ મિસળની અંદર ખૂબ જ સરસ આવે છે. તો આપણે થોડી તરી છે એ સર્વિંગ કરવા માટે કાઢી લઈશું. મિસળ પાઉં ખાતી વખતે આ તરી છે એ થોડી થોડી એની અંદર ઉમેરતા જઈશું એટલે ખાવાની ખૂબ જ મજા આવશે. મઠ ચડી ગયા છે, આપણે ખોલીને જોઈ લઈશું. તો એકદમ સરસ મઠ પણ બફાઈ ગયા છે આ રીતના. તો હવે એને પણ રસાની અંદર ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો રસો બરાબર ઉકળે પછી જ આપણે મઠ ઉમેરવાના છે. તો આ રીતે મઠની સાથે તમે બીજું કોઈ પણ કઠોળ ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો. હવે મઠ ઉમેરી અને બરાબર ઉકળવા દેવાનું છે. તો આપણે થોડીવાર માટે ગેસની ફ્લેમ હાઈ કરી દઈશું અને ઉકળવા દઈશું. તો બરાબર ઉકળી જાય પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને ગેસની ફ્લેમ બંધ કરી અને 2 ચમચી જેટલો ગોળ ઉમેરી દઈશું. અહીંયા ગોળ ઉમેરવાથી મિસળનો ટેસ્ટ છે ખૂબ જ સરસ આવશે. એક લીંબુનો રસ, ઉપરથી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું. તો આપણું મિસળ છે એ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે મિસળ પાવને સર્વ કરીશું. તો સર્વ કરવા માટે સૌથી પહેલાં આપણે ડીશની અંદર મિસળ ઉમેરી દઈશું. મિસળ ઉમેરી અને એની ઉપર આપણે ચવાણું ઉમેરવાનું છે. તો ચવાણું મેં અહીંયા બોમ્બે મિક્સ ચવાણું લીધું છે. તમારે એની જગ્યાએ બીજું કોઈ પણ ચવાણું લેવું હોય તો તમે લઈ શકો, પણ અહીંયા ગળું ચવાણું નથી લેવાનું. તીખું ચવાણું હશે તો મિસળનો ટેસ્ટ છે એકદમ સરસ આવશે. હવે ઉપરથી ઝીણી સમારેલી ડુંગળી અને કોથમીર ઉમેરી દઈશું. હવે આપણે અલગથી તરી કાઢેલી હતી એ મિસળની અંદર ઉમેરી દઈશું. આ તરી ઉમેરવાથી મિસળનો ટેસ્ટ છે ખૂબ જ સારો આવશે. અને લીંબુ ઉમેરી અને આ ગરમા ગરમ મિસળ પાવને સર્વ કરીશું. તો તમે પણ આ પુણેના ફેમસ મિસળ પાવની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. Thank you.